જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. કુંભ રાશિ 2082નું વર્ષ તમારા માટે સાનુકૂળ રહે છે. વર્ષ દરમિયાન શનિની સાડા સાતીની પનોતીનો છેલ્લો તબક્કો ચાંદીના પાયે પસાર થઈ રહ્યો છે, જે તમારા માટે લાભદાયી રહેશે. ગુરુનું પરિભ્રમણ તમારા માટે મધ્યમ રહેશે. રાહુ તમારી પોતાની રાશિમાંથી પસાર થઈ રહ્યો છે, જે તમને માનસિક પરિતાપ અપાવશે. આખા વર્ષનું તમને ભવિષ્ય બતાવી રહ્યો છું કે કુંભ રાશિનું આરોગ્ય અને સુખાકારીની દ્રષ્ટિએ વર્ષ કેવું રહેશે. સુખાકારીની દ્રષ્ટિએ વર્ષ દરમિયાન સારું રહેશે. શનિની પનોતી તમારા આરોગ્યમાં સુધારો કરે. જૂની બીમારીમાં, વારસાગત બીમારીમાં આપના સ્વાસ્થ્યમાં સુધારો જણાય. તારીખ 5 ડિસેમ્બરથી 1 જૂન સુધી ગુરુનું પરિભ્રમણ તમારા માટે સાનુકૂળ રહે છે. આ સમય દરમિયાન તમારા વજનમાં વધારો જણાય. વર્ષના પ્રારંભથી 5 ડિસેમ્બર તેમજ 1 જૂનથી 31 ઓક્ટોબર દરમિયાન ગુરુનું પરિભ્રમણ મધ્યમ રહેશે. બીમારી સ્થાનમાંથી ગુરુ પસાર થતો હોવાથી સ્વાસ્થ્યની કાળજી રાખવી. સિઝનલ બીમારીથી બીમાર ના પડો તેનું ધ્યાન રાખવું. જૂની બીમારીના ચક્કરમાં આવી જાઓ, જૂની બીમારી ઉથલો મારતા તમારી મુશ્કેલી વધે. ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલના દર્દીઓએ ધ્યાન રાખવું. આંખો, મોં, દાંત, ગળાની, ગરદન અને ખભાની તકલીફ જણાય. તારીખ 15/5/2026થી 15 જૂન 2026 દરમિયાન પેટની, પેઢુની તકલીફ જણાય. બહારનું ખાવા પીવામાં ધ્યાન રાખવું. 20 જૂનથી 2 ઓગસ્ટ દરમિયાન છાતીમાં, પીઠમાં, ખભામાં દર્દ પીડા રહે. વર્ષ દરમિયાન રાહુનું પરિભ્રમણ તમને માનસિક વ્યગ્રતા અને બેચેની અપાવડાવશે. નકારાત્મક વિચારો આવ્યા કરશે. કુંભ રાશિનું આર્થિક અને સુખ સંપત્તિ વિશે. સુખ સંપત્તિની દ્રષ્ટિએ આ વર્ષ તમારા માટે મધ્યમ રહેશે. ગુરુનું પરિભ્રમણ મધ્યમ છે. વ્યયેશ શનિ ધનભુવનમાંથી પસાર થઈ રહ્યા છે, તેથી નાણાકીય આયોજન વ્યવસ્થિત રીતે કરવું. કૌટુંબિક, પારિવારિક પ્રશ્ને ખર્ચ થાય.
ઘર, પરિવાર, સંબંધીઓમાં ઉધારમાં નાણાં આપવામાં ધ્યાન રાખવું. કોઈના જામીન બનવામાં સાવધાની રાખો. તેમ છતાં શનિદેવનું પરિભ્રમણ સાનુકૂળ છે, તેથી બીજી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આવક ચાલુ રહેવાથી આનંદ રહેશે. તે સિવાય જૂની ઉઘરાણીના નાણાં ફસાઈ ગયા હોય તો તે ધીરે ધીરે છૂટા થવાથી રાહત રહેશે. સંયુક્ત માલ મિલકત અને ધંધાના પ્રશ્ને કોર્ટ કચેરીનું કામ હોય તો તેમાં સરળતા જણાય. તે બાબતે પહેલાં કોઈ કોર્ટ કેસ થયો હોય તો સમાધાનના યોગ ઊભા થાય. બંને પક્ષે સમાધાનકારી વલણ થઈ શકે છે. વર્ષના પ્રારંભથી માગશર વદ એકમ સુધી તેમજ 1 જૂનથી 31 ઓક્ટોબર દરમિયાન ગુરુ ગ્રહનું પરિભ્રમણ આકસ્મિક ખર્ચ ખરીદી કરાવશે. તે સિવાય મોસાળ પક્ષ, સાસરી પક્ષના કામકાજ માટે બહાર જ જવું પડે, ખર્ચ જણાય. સ્વાસ્થ્ય બાબતે પણ ખર્ચ કરવો પડે. 14 જાન્યુઆરીથી 23 ફેબ્રુઆરી દરમિયાન રાજકીય સરકારી કામકાજ અંગે, ખાતાકીય કામ અંગે, કોર્ટ કચેરીના કામ અંગે ખર્ચ થશે. અડોશ પડોશ, સહકાર્યકર વર્ગ, નોકર ચાકર વર્ગ માટે પણ ખર્ચ કરવો પડે. માગશર વદ એકમથી અધિક જેઠ વદ એકમ દરમિયાન ગુરુનું પરિભ્રમણ થોડું સારું રહેશે. આકસ્મિક લાભ કે ફાયદો થાય અને આવકમાં વધારો થશે. કુંભ રાશિના પત્ની અને સંતાન વિશે કે પારિવારિક દ્રષ્ટિએ વર્ષ સારું રહે છે. કુટુંબ અને પરિવારને તમને સાથ સહકાર મળે. પરિવારમાં આનંદ અને ઉમેરો થાય તેવો કોઈ પ્રસંગ આવે. ખર્ચ જણાય. તારીખ 5 ડિસેમ્બરથી 1 જૂન દરમિયાન સંતાનના પ્રશ્ને ચિંતા અને પરેશાની ઓછી થાય. તેના અભ્યાસ અને કારકિર્દીના પ્રશ્નોનું નિરાકરણ આવે. તેને વધુ અભ્યાસ માટે પરદેશ મોકલવાનો વિચાર કરી રહ્યા હોય તો તેમાં સાનુકૂળતા રહે. પુખ્ત વયના સંતાન તમારા કામમાં મદદરૂપ થવાના પ્રયાસ કરે. નવદંપતીને જેમને સંતાન ન હોય તેમને સંતાન પ્રાપ્તિના યોગ ઊભા થાય. પરંતુ વર્ષના પ્રારંભથી 5 ડિસેમ્બર તેમજ 1 જૂનથી 31 ઓક્ટોબર દરમિયાન પારિવારિક પ્રશ્ને થોડી ચિંતા અને દોડધામ રહેશે. સાસરી પક્ષ કે મોસાળ પક્ષના કામ માટે દોડધામ વધુ રહેશે.
જે લોકો નોકરી કરી રહ્યા છે એમના માટે 2082નું વર્ષ મધ્યમ રહે છે. વર્ષ દરમિયાન શનિનું પરિભ્રમણ તમારા માટે લાભ આપે છે. તમારા કામ થતા જાય. સગા સંબંધીને ત્યાં નોકરી કરતા હોય તો તેમનો સહકાર મળે. ગુરુનું પરિભ્રમણ તમારા માટે ઉતાર ચઢાવનું રહેશે. વર્ષના પ્રારંભથી 5 ડિસેમ્બર તેમજ 1 જૂનથી 31 ઓક્ટોબર દરમિયાન ગુરુનું પરિભ્રમણ થોડી ચિંતા અપાવે. નોકરીમાં તમારી પ્રગતિની, તમારી કામની ઈર્ષ્યા કરનાર વર્ગ તમને મુશ્કેલીમાં મૂકે. ઉપરી વર્ગ અને સહકાર્યકર વર્ગ, નોકર ચાકર વર્ગ સાથે વાદ વિવાદ, ગેરસમજ, મન દુઃખ થવાથી તે લોકો તમને પરેશાન કરવાના પ્રયાસ કરશે. પરંતુ તારીખ 5 ડિસેમ્બરથી 1 જૂન સુધી ગુરુનું પરિભ્રમણ તમારા માટે સાનુકૂળ રહે છે. તેથી રૂકાવટ અને વિલંબમાં અટવાઈ પડેલું કામ ઉકેલાઈ જાય. તમારી બુદ્ધિ, મહેનત અને અનુભવના આધારે કામનો ઉકેલ લાવી શકો. તમારી પ્રગતિ થાય, તમે યશ, પદ, ધનમાં વધારો થાય તેવું કામ કરવાથી તમે આનંદ રહે. તમારો ઉપરી વર્ગ તમારા કામથી ખુશ થાય અને કામની પ્રશંસા કરે. કુટુંબ પરિવારનો સાથ સહકાર મળી રહે. વર્ષ દરમિયાન રાહુનું પરિભ્રમણ તમને વિચારોની અસમતા રખાવે. મહત્ત્વના નિર્ણય લેવામાં આપને નિર્ણય લેતા પહેલાં વિચાર વિમર્શ કરી લેવા. 15 જાન્યુઆરીથી 23 ફેબ્રુઆરી દરમિયાન નોકરીમાં કોઈને કોઈ રૂકાવટ આવે. તમે કોઈ કાનૂની કાર્યવાહીમાં ફસાઈ ન જાઓ તેની તકેદારી રાખવી. નાણાકીય જવાબદારીનું કાર્ય સંભાળનારે આ સમય દરમિયાન હિસાબમાં ભૂલ ન થાય તે જોવું. તે સિવાય ઘરના રૂપિયા જોડવાનો વારો ના આવે તેનું ધ્યાન રાખવું. જે લોકો ધંધો કરી રહ્યા છે એમના માટે આ વર્ષ સારું રહેશે. વર્ષ દરમિયાન શનિનું પરિભ્રમણ તમને ખૂબ લાભ અને ફાયદો કરાવશે. ધંધામાં આકસ્મિક ઘરાકી આવી જતાં આવકમાં વધારો થશે. કુટુંબ પરિવાર તમને મદદરૂપ થશે. સંયુક્ત ધંધામાં ભાઈ ભાંડું તમને મદદરૂપ થાય. જો કે ગુરુનું પરિભ્રમણ તમારા માટે આરોહ અને અવરોહવાળું રહે. ક્યારેક સાનુકૂળતા રખાવે તો ક્યારેક પ્રતિકૂળતા રખાવે. વર્ષના પ્રારંભથી માક્ષર વદ એકમ તારીખ 5 ડિસેમ્બર તેમજ 1 જૂનથી 31 ઓક્ટોબર દરમિયાન ગુરુનું પરિભ્રમણ મધ્યમ રહે છે. કામકાજમાં પ્રતિકૂળતા રખાવે, સરળતાથી કામનો ઉકેલ આવે નહીં. ધંધામાં હરીફ વર્ગ અને ઈર્ષ્યા કરનાર વર્ગ તમને મુશ્કેલીમાં મૂકવાના પ્રયાસ કરે. તમારા ગ્રાહક તોડીને તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ થઈ શકે છે. પરંતુ તારીખ 5 ડિસેમ્બરથી 1 જૂન સુધીનો સમય ગુરુ તમારા માટે સાનુકૂળ છે. તેથી કામમાં આકસ્મિક સરળતા મળી રહે, તમારા કાર્યનો ઝડપી ઉકેલ આવે, લાભ થાય, વાણીની મીઠાશથી કામ સરળ રહે, નવા ગ્રાહક બનતા જાય, આવકમાં વધારો થાય, દેશ પરદેશના કામમાં, આયાત નિકાસના કામમાં સાનુકૂળતા રહે, ધંધામાં કોઈ નવી વાતચીત આવે કે નવો કોઈ ઓર્ડર મળી રહે, ધંધાને વધારવાનું વિચારતા હોય, નવી શાખા ખોલવાનું વિચારતા હોય તો તેમાં પ્રગતિ જણાય. પરંતુ વર્ષ દરમિયાન રાહુનું પરિભ્રમણ તમને માનસિક વ્યગ્રતા, બેચેની અપાવશે. નવા નિર્ણયો લેવામાં થોડી મુશ્કેલી જણાય. 15 જાન્યુઆરીથી 23 ફેબ્રુઆરી દરમિયાન સરકારી કાર્યવાહીમાં ના ફસાવો તેનું ધ્યાન રાખવું. નાણાકીય લેવડ દેવડમાં તમારે સાવધાની રાખવી. કાનૂની કાર્યવાહી ચાલતી હોય તો તેમાં મુશ્કેલી થઈ શકે છે. કુંભ રાશિના જે સ્ત્રી વર્ગ છે એમના માટે કે 2082નું વર્ષ મધ્યમ રહેશે. શનિનું પરિભ્રમણ વર્ષ દરમિયાન તમારા માટે સરળતાવાળું રહેશે. કૌટુંબિક, પારિવારિક કામ, સામાજિક, વ્યવહારિક કામ થતા જાય. કુટુંબ પરિવાર તમને મદદરૂપ રહે. ધંધામાં આવક જણાય. નોકરીમાં તમારા કામ થતા જાય. માક્ષર વદ એકમથી અધિક જેઠ વદ એકમ દરમિયાન ગુરુની સાનુકૂળતા તમને મદદરૂપ રહે. સંતાનના પ્રશ્ને ચિંતા પરેશાની ઓછા થાય. સંતાનના વિવાહ લગ્નનો પ્રશ્ન ઉકેલાય. અવિવાહિત વર્ગને વિવાહ લગ્નની વાત આવે. પરંતુ વર્ષના પ્રારંભથી 5 ડિસેમ્બર અને 1 જૂનથી 31 ઓક્ટોબર દરમિયાન ગુરુનું પરિભ્રમણ મધ્યમ રહે. નોકર ચાકર વર્ગની તકલીફના લીધે કામકાજમાં વિલંબ જણાય. ભાઈ ભાંડુ વર્ગ સાથે વાદ વિવાદથી સંભાળવું. સાસરી પક્ષે કે મોસાળ પક્ષે ચિંતા કે ખર્ચનું આવરણ આવે.
ઘર, પરિવાર, નોકરી, વ્યવસાયના કામ વચ્ચે સંતુલન સાધવામાં મુશ્કેલી જણાય. આકસ્મિક ખર્ચના લીધે નાણાકીય આયોજન ખોરવાઈ શકે છે. કુંભ રાશિના જે વિદ્યાર્થી મિત્રો છે એમના માટે કે આ વર્ષ તમારા માટે ઉતાર ચઢાવનું રહે છે. વર્ષ દરમિયાન રાહુનું પરિભ્રમણ તમને માનસિક પરિતાપ અપાવશે. પરીક્ષા સાથે હતાશ કે નિરાશ થઈ જાવ કે ગભરાઈ જાવ, તેના લીધે મહેનતના પ્રમાણમાં રજૂઆત નહીં કરી શકો. થોડા માર્ક ઓછા આવવાના લીધે ઉચાટ અને ઉદ્વેગ રહેશે, પરંતુ તારીખ 5 ડિસેમ્બરથી 1 જૂન દરમિયાન ગુરુ તમારા માટે સાનુકૂળ છે. અભ્યાસમાં તમને સરળતા જણાય. આયોજન મુજબ અભ્યાસ કરી શકશો. ઉચ્ચ અભ્યાસ માટે પરદેશ જવાની કાર્યવાહી કરતા હોય તો તેમાં પ્રગતિ થાય, સાનુકૂળતા મળી રહે, મિત્ર વર્ગનો સાથ સહકાર રહે. વર્ષના પ્રારંભથી 5 ડિસેમ્બર અને 1 જૂનથી તારીખ 31 ઓક્ટોબર દરમિયાન અભ્યાસમાં રૂકાવટ જણાય. કોઈને કોઈ કારણસર આયોજન મુજબ અભ્યાસ નહીં કરી શકો. પરીક્ષા સમયે સિઝનલ કે વાયરલ બીમારીથી સંભાળવું પડશે. જો કે વર્ષ દરમિયાન શનિનું પરિભ્રમણ તમને મદદ કરશે. જે લોકો ખેડૂત મિત્રો છે એમના માટે 2082નું આ વર્ષ આરોહ અને અવરોહવાળું છે. વર્ષ દરમિયાન શનિનું પરિભ્રમણ આપને લાભ કરાવે. પાકની સારી કિંમત આવવાથી આનંદ રહે. કુટુંબ પરિવાર તમારા ખેતીના કામમાં મદદરૂપ થવાના પ્રયાસ કરે. વર્ષના પ્રારંભથી માગશર વદ એકમ સુધી અને અધિક જેઠ વદ એકમથી આસો વદ છઠ દરમિયાન ગુરુનું પરિભ્રમણ મધ્યમ રહે, તેથી કામકાજ અંગે દોડધામ રહેશે. સરળતાથી કામનો ઉકેલ નહીં અવાય. તે સિવાય ઊભા પાકમાં જીવાત લાગી જવાથી નુકસાની ન થાય તેનું ધ્યાન રાખવું. પાણીની સમસ્યાના લીધે પાક કોહવાય કે બગડી ન જાય તેનું ધ્યાન રાખવું. માગશર વદ એકમથી અધિક જેઠ વદ એકમ દરમિયાન ગુરુ તમને રાહત અપાવશે. તમારા કામમાં સરળતા રહેશે. સંતાન તમને મદદરૂપ થવાના પ્રયાસ કરશે. તમારી મહેનતના પ્રમાણમાં તમે પરિણામ પ્રાપ્ત કરી શકશો. વાવાઝોડા અને વરસાદથી નુકસાન થઈ શકે છે. ઉપાય છે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો, સાથે દર શનિવારે સુંદરકાંડનો પાઠ કરવો અનિવાર્ય છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.